અમે અહીંયા મરી જશું પણ અહીંયાથી અમે કોઈ જગ્યાએ જઈશું નહીં અને તમારે જે કરવું હોય એ કરી લો. અમે બંધારણીય અધિકારો સાથે અમે અહીંયા લડીએ છીએ ને.
અમે ડુંગર વિસ્તારમાં રહીએ છીએ, અભણ છે, એનો લાભ એ લોકો શું કામ ઉઠાવે છે? અને અમારા ધારાસભ્ય શ્રી અભયસિંહ કાકાને કહેવા માંગુ છું, અમને સાથ કેમ નથી આપતા?
અમારા વિસ્તારમાં શિક્ષકની ઘટ છે, અમારા વિસ્તારની અંદર સ્કૂલો નથી, અમારા વિસ્તારની અંદર દવાખાના નથી અને એકસો આઠ આવે છે તો અડધા રસ્તેથી વળી જાય છે અને રસ્તાના હવાના કારણે મા બેન દીકરીઓ રસ્તામાં જીવન ટૂંકાવે છે, જે જરૂર તે કરતા નથી પણ જે બિનજરૂરી વસ્તુ છે તે કરવામાં આવે છે.
અમારી જોડે કોઈ ચર્ચા નહીં અને કોઈ જાતની વાતચીત કર્યા વગર સર્વે ડાયરેક્ટ આવ્યું છે. આજે હું નસવાડી ગયો તો નસવાડી પહોંચીને મને ખબર પડી.
અમે પાંચ ટકા કોંગ્રેસને વોટ આપીએ છીએ, પંચાણું ટકા બીજેપીને આપીએ છીએ, તોય છતાં એનો લાભ એ લોકો કેમ ઉઠાવે છે?
CHHOTAUDEPUR જિલ્લાના નસવાડી તાલુકાના વાડિયા તેમજ આસપાસના દસ ગામોમાં સરકાર દ્વારા લાવવામાં આવનારા હાઇડ્રો પ્રોજેક્ટ સામે આદિવાસી સમાજે ઉગ્ર વિરોધ કર્યો હતો. વાડિયા તેમજ આસપાસના દસ ગામોની આદિવાસીની જમીનો ઉપર કેન્દ્ર સરકાર દ્વારા હાઇડ્રો પ્રોજેક્ટ નાખવા માટે સર્વે કરવા માટે અધિકારીઓ પહોંચતા આદિવાસી સમાજના લોકો અધિકારીઓ અને પોલીસને ઘેરી લીધા હતા. આ રિપોર્ટ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. ચાર હજાર કરોડના ખર્ચે સરકારે નર્મદા નદી ઉપરવાસમાંથી પાણી લઈ તળાવો બનાવી હાઇડ્રો પ્રોજેક્ટ શરૂ કરવાનો મનસૂબો ધરાવ્યો છે, પણ જેના માટે સર્વે કરવા માટે અધિકારીઓ ગામોમાં પહોંચ્યા હતા ત્યારે સ્થાનિક આદિવાસી સમાજે વિરોધ નોંધાવ્યો હતો અને અધિકારીઓને અને પોલીસની ગાડીઓને રોડ ઉપર જ ઘેરી લેવામાં આવી હતી. પણ આ લોકોનું કહેવું છે કે આ જમીન તેમની રોજીરોટીનું મુખ્ય સાધન છે. જ્યારે આરોગ્ય અને શિક્ષણ જેવી પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ નથી ત્યારે સરકાર ડેવલપમેન્ટના નામે તેમની જમીન લઈ રહી છે. આ વિશે વધુમાં જણાવતા વાડિયાના સરપંચ રસુલભાઈ, ત્યાંના સ્થાનિક વ્યક્તિઓ નવલભાઈ ભીલ અને પિન્ટુભાઈ ભીલ અને વકીલ સુનીતાબેન ભીલે શું કહ્યું તે જોઈએ.
આખા વર્ષનું ખાવા માટે સ્ટોક કરી મૂકે તે જમીન છીનવવા માંગે છે, એના માટે અમારો વિરોધ છે.
શું બનાવવા માંગે છે આ લોકો?
હાઇડ્રો પ્રોજેક્ટ એવું કહે છે, પણ હાઇડ્રો પ્રોજેક્ટમાં હકીકતનું હું બાંધકામ થવાનું છે, શું કરવાના છે તે એ લોકોને ખુદને ખબર નથી. અમે એ લોકોને એવું પણ પૂછ્યું કે આમાં જમીન કેટલી જશે, એ પણ અમને મેસેજ ના આપ્યો એ લોકો કે આટલી જમીન જશે નક્કી, એવું પણ ખબર નથી. તો કદાચ દસ કિલોમીટર અંદરનું કહેવામાં આવે છે એ લોકોને, તો મારો આખો જ વિસ્તાર આ વસ્તુથી ગોળવાઈ જાય એવી વાત છે, એટલે આનો અમે ચોક્કસ વિરોધ કરીશું.
પંચાયતનો ઠરાવ નથી માંગ્યો, અમને કોઈ જાણ નથી કરી. કલેક્ટર સાહેબ શ્રી જોડે મિટિંગ થઈ હતી નસવાડી સેવા સદન કચેરી, ત્યારે પણ અમને કીધું કે હવે સર્વે નહીં થાય અને તમારી જોડે ચર્ચા કરવામાં આવશે પછી સર્વે કરશું એવું કીધું, પણ અમારી જોડે કોઈ ચર્ચા નહીં અને કોઈ જાતની વાતચીત કર્યા વગર સર્વે ડાયરેક્ટ આવ્યું છે. આજે હું નસવાડી ગયો તો નસવાડી પહોંચીને મને ખબર પડી કે તમારા ગામમાં સર્વે આવ્યું છે એવું.
આજની તારીખે અમારે ત્યાં પાંચસોથી છસોની પોલીસ પોલીસ સંગાતે સર્વે કરવામાં આવે છે. એ શું કામ અમે ડુંગર વિસ્તારમાં રહીએ છીએ, અભણ છે, એનો લાભ એ લોકો શું કામ ઉઠાવે છે? અને અમારા ધારાસભ્ય શ્રી અભયસિંહ કાકાને કહેવા માંગુ છું, અમને સાથ કેમ નથી આપતા? અમે પાંચ ટકા કોંગ્રેસને વોટ આપીએ છીએ, પંચાણું ટકા બીજેપીને આપીએ છીએ, તોય છતાં એનો લાભ એ લોકો કેમ ઉઠાવે છે? અમને અમાર અમાર સાથે એક જણને પોલીસ સ્ટેશને લઈ ગયા છે એ લોકો, કેમ કે આજે વિરોધ ના કરે. અને અમારે એવી માંગ છે, અમારે ત્યાં કોઈ સર્વે આવે નહીં, અમને જીવા દો.
તો તમારી શું માંગ છે?
અમે અભણ છે અને ભણેલા હોય તો કંઈક બીજી કંપનીમાં જઈને રહી શકીએ, પણ અમને ડુંગર વિસ્તારની આ જમીન છે જે છે એ ખેડી ખાવા તો દો.
અત્યારે તમે અહીંયા માહોલ જોઈ રહ્યા છો, આ લોકો પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા આવ્યા છે તો પબ્લિક એટલી ડરી ગઈ લાગે છે કે છે ને એમને એવું લાગે છે કે અમને અહીંયાથી કંઈ કાઢી મૂકવા માટે આવ્યા છે એવું. પબ્લિક એટલા ભયમાં છે ને અમને ક્યાં મોકલી દેશે એ ભયમાં અત્યારે અહીંયા પબ્લિક ભેગી થઈ છે આ પોલીસને જોઈને. અને અહીંયા સર્વે માટે આવ્યા છે તો સર્વે શું કરવા માટે આવ્યા છે એ કોઈને ખબર જ નથી. અને
હાઇડ્રો પ્રોજેક્ટની વાત છે, શું છે?
હાઇડ્રો પ્રોજેક્ટની તો પહેલાથી જ વાત ચાલતી આવે છે, હાઇડ્રો પ્રોજેક્ટ અહીંયા બનાવવાના છે. તો અમારે આ ગામવાળા બધા આખા ગામવાળાની એ જ એ જ એક એ છે કે એ જ અપીલ છે કે અહીંયા પ્રોજેક્ટ જોઈતો નથી અમને, અમે અહીંયા મરી જશું પણ અહીંયાથી કોઈ જગ્યાને જ લોકો તમારે જવું છે અહીંયાથી? જવું છે તમારે? છોડીને જવું છે? જો તમે લોકોને અમે અહીંયા મરી જશું પણ અહીંયાથી અમે કોઈ જગ્યાએ જઈશું નહીં. અને તમારે જે કરવું હોય એ કરી લો. અમે બંધારણીય અધિકારો સાથે અમે અહીંયા લડીએ છીએ ને આદિવાસી આદિવાસી તો અહીંયા આદિવાસી જળ જમીન જંગલના મૂળ નિવાસી છે. આદિ અનધિકારથી વસતા આવે છે લોકો, એ આદિવાસી છે. અમારે આદિવાસી તરીકે અમારે પ્રૂફ આપવાની જરૂર પણ નથી, વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ.
આજે નસવાડી તાલુકાની અંદર આવેલું જે વાડિયા ગામ, એ ગામની અંદર જે પોલીસના સ્ટાફ સાથે જે હાઇડ્રો પ્રોજેક્ટ માટે જે બહારથી જે ટીમ આવી રહી છે એમને સુરક્ષા કરવા માટે પોલીસનો સ્ટાફ જોડે આવીને ગામ લોકોને ડરાવીને ધમકાવીને અને એની જમીન હડપી લેવા માટે, એમના ઘરો તોડવી માટે તોડી નાખવા માટે એક જાતનો ષડયંત્ર ગોઠવાઈ રહ્યો છે. એવા સમયની અંદર આ લોકો બધા ભયમાં છે. જે રીતે દિવસ નીકળે તો રાત નહીં નીકળતી, રાત નીકળે તો દિવસ નથી નીકળતી, એવી રીતે બહુ દુઃખમાં છે. એક તો અભણ છે અને ગરીબ છે અને સૌરાષ્ટ્રમાં જઈને પછી એ લોકો જીવે છે માન માન થોડા ઘણા પૈસા લાવીને પછી કપડાં લઈને અને બે ટાઈમનો રોટલો ખાઈને જીવે છે અને થોડી ઘણી જમીન છે એમના કરી ખાય છે. તો આ ખરેખર બહુ દુઃખની બાબત છે. જે સમસ્યા અમારા વિસ્તારમાં જે છે, અમારા વિસ્તારમાં શિક્ષકની ઘટ છે, અમારા વિસ્તારની અંદર સ્કૂલો નથી, અમારા વિસ્તારની અંદર દવાખાના નથી અને એકસો આઠ આવે છે તો અડધા રસ્તેથી વળી જાય છે અને રસ્તાના હવાના કારણે મા બેન દીકરીઓ રસ્તામાં જીવન ટૂંકાવે છે. જે જરૂર તે કરતા નથી પણ જે બિનજરૂરી વસ્તુ છે તે કરવામાં આવે છે. તો અમને સખત હાઇડ્રો પ્રોજેક્ટ છે અને પાવર વીજળી ઉત્પાદન કરવા માટેનો પ્રોજેક્ટ છે એવું કહેવાય છે.
શાનો પ્રોજેક્ટ આવેલો છે?
અમે સખત અમને ખ્યાલ નથી આ મૂકવું જોઈએ અને કેટલી જમીન જશે, કેટલા ગામો જશે. દસ થી અગિયાર ગામની અંદર આ જે આ ગામો જવાના છે એમના અમારા વિરોધ છે અને તમામ ગામના લોકો ભેગા થઈને સમૂહ બધા વિરોધ કરીએ છે અને આ પ્રોજેક્ટ ના થવું જોઈએ.
એક તરફ સરકારનું કહેવું છે કે આ પ્રોજેક્ટથી વીજ ઉત્પાદન અને પાણીની સુવિધાઓ ઊભી થશે, તો બીજી તરફ ગ્રામ પંચાયતો અને લોકોના ઠરાવ વિના સર્વે પ્રક્રિયા શરૂ કરાય છે, જે લોકશાહી વિરુદ્ધ છે. આને લઈને તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.